વિસાવદર તાલુકો જૂનાગઢ જિલ્લામાં એક મોટો તાલુકો છે, જેમાં પાસઠથી વધુ ગામો અને નેસ આવેલા છે. જેમાં પુરવઠા વિભાગની દરેક ત્રણ ગામમાં એક દુકાનો આવેલી છે, જેમાં ભારત સરકાર દ્વારા ગરીબ લોકો માટે અનાજ વિતરણ વિનામૂલ્યે કરવામાં આવે છે. મોટાભાગના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો અને અન્ય ખેતી કરતા વર્ગ આવેલા છે, જેને સરકાર દ્વારા વિનામૂલ્યે ચોખા, ઘઉં જેવી વસ્તુઓ આપવામાં આવે છે. દર મહિનામાં ચોક્કસ તારીખે પુરવઠા વિભાગની આ દુકાનો પરથી માલ વિતરણ કરવામાં આવે છે, જેમાં વિતરણ શરૂ થતાની સાથે વિસાવદર શહેરમાં આવા સરકારી અનાજની ખરીદી કરતા ડેલાવાળાઓ દ્વારા વાહનોમાં મિની ટેમ્પો, છકડો રિક્ષા સહિતના વાહનોમાં આ વિતરણની દુકાનો પાસે વાહનો રાખી લોકો પાસેથી ચોખા, ઘઉં, તુવેર સહિત માલની ગેરકાયદેસર ખરીદી કરે છે અને વિસાવદર પોલીસ સ્ટેશન અને મામલતદાર કચેરીની એકદમ નજીક આવેલા ડેલામાં સ્ટોક કરી દેવામાં આવે છે. જ્યારે જૂનાગઢ જિલ્લામાં માત્ર વિસાવદર શહેરમાં પુરવઠા વિભાગની કોઈ કાર્યવાહી ન થતી હોય એવું લાગે છે, જ્યારે અન્ય જિલ્લામાં કલેક્ટર, મામલતદાર દ્વારા અવારનવાર આવા લોકો સામે કાર્યવાહી કરીને લાખો રૂપિયાનો માલ સીઝ કરી દેવામાં આવે છે, તેમજ તેમની સામે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવે છે. જ્યારે વિસાવદર તાલુકામાં સાવ ઉલટું છે. વિસાવદર પ્રાંત, મામલતદાર, પોલીસ કે પુરવઠા વિભાગ દ્વારા કોઈ જાતની કાર્યવાહી કરવામાં ન આવતા તેની સામે પણ પ્રશ્નાર્થ ઉઠી રહ્યો છે.